રાજકોટમાં સિંગતેલ અને કપાસિયા તેલના ભાવ વધારાને કારણે ગૃહિણીઓના બજેટ પર તેની અસર જોવા મળશે.
આગામી જન્માષ્ટમીના તહેવાર સુધી તેલના ભાવમાં તેજીમાં જોવા મળશે. સાતમ આઠમના તહેવારો ટાણે જ સિંગતેલ સહિતના તેલના ભાવમાં વધારાને લઈને મધ્યમ વર્ગીય પરિવારો પરેશાન છે. તહેવારો નજીક આવી રહ્યા છે ત્યારે શાકભાજી બાદ હવે ખાદ્ય તેલના ભાવમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. સિંગતેલમાં ફરી ડબ્બાના ભાવમાં વધારો થયો છે. સિંગતેલનો ડબ્બો બે હજાર પાંચસો ત્રીસથી વધીને બે હજાર પાંચસો સાહીઠ આસપાસ નોંધાયો છે, તો કપાસિયા તેલનો ડબ્બો સોળસો સાહીઠથી સોળસો નેવુંની આસપાસ નોંધાયો છે, તો પામ ઓઇલનો ડબ્બો સોળસો સાહીઠથી સોળસો એંશી નેવું આસપાસ નોંધાયો છે. મગફળીની ઓછી આવક અને સિંગતેલ સહિતના તેલોની માંગમાં વધારાને લઈને ભાવ વધ્યા હોવાની વાત સૂત્રો તરફથી સામે આવી છે.